વાપી GIDC police સ્ટેશનના મર્ડરના ગુન્હામાં છેલ્લા 10 વર્ષથી વેશપલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા ઇનામી આરોપીને આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી વલસાડ SOG. Valsad જિલ્લા પોલીસ અધિક્ષક ડો કરણરાજ વાઘેલાએ હત્યા, લૂંટ, ધાડ જેવા અપરાધમાં સંડોવાયેલા વલસાડ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા તથા ફરિયાદીને ન્યાય મળી રહે અને પ્રજાનો પોલીસ પર અતૂટ વિશ્વાસ જળવાઈ રહે તે માટે ગંભીર પ્રકારના ગુન્હાઓમાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સોગની ટીમને સૂચના આપી. જે સૂચના ઉપર સોગ પાઈ એ. યુ. રોઝના નેતૃત્વમાં જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સોગની ટીમે ઝુંબેશ હાથ ધરી હતી. જે અંતર્ગત વાપી GIDC police મથકે 2014 માંગ કલમ 302 તથા જીપી એક્ટ 135 મુજબના નોંધાયેલા ગુનાનો આરોપી હાલ દલાઈપુર ગામની આસપાસ થમુના નદીના કિનારે બાકે બિહારી મંદિર પાસે આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતે જોવા મળ્યો હોવાની ચોક્કસ આધારે આરોપીને તપાસ હાથ ધરતા પોલીસ ધરપકડથી બચવા આરોપી સાધુ બની આગ્રા અને આજુબાજુના વિસ્તારમાં ફરતો વલસાડ સોગની ટીમે ઝડપી પાડ્યો હતો. દા. 18 માર્ચ 2014ના રોજ વાપી GIDC C type નજીક યુમેડિકા કંપનીની સામે પ્લોટ નં. 220 એ યુનિફોર્મ ફાઉન્ડરી કંપનીની પાછળ આવેલા રૂમ સામે આ કામના આરોપી પ્રેમસિંહ ઉર્ફે સાધુ ઉર્ફે સેંદાબાબા બાબુરામ નિષાદ રાજપૂત તથા તેની સાથે કંપનીમાં કામ કરતા પ્રતાપસિંહ શ્વાનસિંહ રાજપૂત વચ્ચે રાત્રિના સમયે જમવા બાબતે અંદરોઅંદર બોલાચાલી ઝઘડો થયો હતો. જેમાં આરોપી પ્રેમસિંગે એકદમ ઉશ્કેરાઈ જઈ લોખંડની કુહાડી વડે પ્રતાપસિંહ થાનસિંહ રાજપૂતના માથાના ભાગે તથા કાનના ભાગે મારી હત્યા કરી મોડી રાત્રે કંપનીમાંથી નાસી ગયો હતો. તે સમયે આરોપીના મૂળ વતન ખાતે તથા સંભવિત સ્થળોએ પણ સ્થાનિક પોલીસ દ્વારા તપાસ કરવા છતાં આરોપી મળી આવ્યો ન હતો. જેથી આ આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે CrPC 70 મુજબ વોરંટ કાઢી આરોપીને ફરાર જાહેર કરેલ હતો. વલસાડ સોગની ટીમે હત્યા જેવા ગંભીર ગુનાના નાસતા ફરતા ઇનામી આરોપીને પકડી પાડવા અલગ અલગ થિયરી વડે તપાસ આરંભી હતી. જે દરમિયાન મળેલી બાતમીના આધારે સોગ પાઈ એ. યુ. રોઝ એ. સાઈ આઈ. કે. મિસ્ત્રી તથા સોગ સ્ટાફના એસી વિક્રમભાઈ મનુભાઈ તથા ટીમને આરોપીને ઝડપી પાડવા ઉત્તર પ્રદેશ ખાતે રવાના કરી હતી. સોગની ટીમને હ્યુમન સોર્સિસ મારફતે જાણવા મળ્યું હતું કે 43 વર્ષીય આરોપી પ્રેમસિંહ ઉર્ફે સાધુ ઉર્ફે સેંદાબાબા બાબુરામ નિષાદ રાજપૂત ગુન્હો કર્યા બાદ પોતાની ઓળખ છુપાવવા સારું સાધુ વેશ ધારણ કરી ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રા જિલ્લાના અલગ અલગ મંદિરો તથા સ્મશાન ઘાટને પોતાનું આશ્રયસ્થાન બનાવી પોતાનું લોકેશન સતત બદલતો રહે છે અને હાલમાં આરોપી ઉત્તર પ્રદેશના આગ્રા જિલ્લાના ગામ બલાઈ ઘાટ તિરાક્ષપુલ પાસે હોવાની માહિતી મેળવી હતી. વલસાડ સોગની ટીમે પિંઢોરા પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની મદદ મેળવી આરોપીને ટ્રેસ કરી વાપી GIDC police મથકના મર્ડરના ગુન્હામાં છેલ્લા 10 વર્ષથી વેશપલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા આરોપી પ્રેમસિંગ ઉર્ફે સાધુ ઉર્ફે સેંદાબાબા બાબુરામ નિષાદ રાજપૂતને ઝડપી પાડ્યો હતો. વલસાડ સોગની ટીમે આરોપીને આ ગુન્હાની વધુ તપાસ માટે વાપી જીઆઈડીસી પોલીસ મથકે આરોપીનો કબજો સોંપ્યો છે.